જય માતાજી, બધા સારું છે બધાને મારી સુનાર નવા જ વ્લોગમાં. તો સવારમાં જાગીને શેર કરી લીધું છે અને હવે આવી ગયા છે કપા વીણવા માટે, એટલે કે કોટન કલેક્ટ કરવા માટે. તો હાલો, હવે તો આજે આજ કરવાની છે બપોર સુધી, પછી લાઇટ આવશે, પછી વાળો ને પાણી. ઘરે આવ્યા હતા કપા નાખવા માટે, વાગી ગયા છે 11:30. તો હવે જઈએ છીએ પાછા વીણવા માટે. બપોરા બપોરા કીને આવી ગયો છે હું હવે જાહેરમાં એમાં પાણી વાળવા માટે. પણ પેલા મકાઈમાં પાણી શરૂ કર્યું, પણ પાવડાના કંઈ નેઠા છે નહીં. તો પહેલા પ્રથમ હું પાવડો ગોતો નીકળી ગયો. જોઈ લો, ધોરિયાનું વ્યૂ કેવા મસ્ત રીતે આવે છે. તો જલ્દી છે હવે પેલા પાવડા ગોતી નાકા નહીં વળે. અને જીરામાં એ કંઈ પાવડો દેખાતો છે નહીં, એટલે હવે મારે ધક્કો રહેશે ઘરે લગભગ. ના ના, દેખાઈ ગયો, હા મેં જો પડ્યો. જલ્દીથી લેતા આવી પાવડો. મકાઈ વાવી તો એકી બહુ કાંઈ ઉગી નથી, ટાઈટમાં આવી ગઈ લાગે પીછે જો ક્યાંક ક્યાંક કોક કોક છોડ ઉગ્યો, બાકી ઉગી નથી હરખી. અને કેરામાં પાણી પણ સારું આવેલું, ઘડીકમાં તો પહોંચી હોત ને ગયું, જાજુ છેટું નથી લાગતું મને. તો જલ્દીથી છેટું હું ઠેઠ પગી ગયું તો વાળી લઉં. પાવડો તો મળી જતો કેરનો, ચાર પાંચ કેરા પણ પાઈ દીધા જાય ના, પણ છે પવન જોઈ લો કે જ્યાં પાય ને થોડીક આડી પડી ગઈ. મેં છે ને હવે બંધ કરવા જાઉં છું, કેમ કે પછી પાછું તો આડી પડી જશે. બાકી આપણે તુર જો પાકી ગઈ, ઉતારવાની નવરે કંઈ આવી નહીં. તો જલ્દીથી મોટર બંધ કરતો હોઉં, કેમ કે આડી પડી જાય એની કરતાં ન પાવી સારી. કાકાની ગાડી લઈને જાય તો કોઈ મોટર બંધ કરવા માટે જલ્દીથી. તો હવે જાવ પાછો ઘરે. બંધ, હવે મારે નાવું છે. નાઈન કપડાં બદલાઈ નાખી, નાઈન કપડાં બદલાઈ નાખે છે ને હવે આવી ગયો છું પાછો હું પડામાં નવાડિયામાં પાણી વાળતો જાય ત્યાં, કેમ કે દંડા ફેરવીને પાવાની છે. નાની મકાઈ છે તે એમાં તો કંઈ આડી પડે નહીં. આ મોટી જાય છે આડી પડે, નાની મકાઈ ન પડે એટલે ફેરવાઈ ગયો. અને દંડા પીછે શરૂ કરું પાછી મકાઈમાં. દંડા ફેરવીને તરત જો કરી દીધી મકાઈમાં મોટર શરૂ, કેમ કે આ મકાઈ હવે પાવાની હતી, તાણ થઈ ગઈ હતી અને ઝીણી મકાઈ ઉગી નથી જેમાં એ પણ પાવાની છે. પાણી વાળીને પાછો આવી જશું વળી આજ ઘરે, કેમ કે પાછો બનાવવાનો છે બાપુજી માટે ચા. તો જલ્દીથી આજે પાછો બનાવેલો ચા. બાપુજીને મારા ચા દઈને આવી ગયો છું. હવે પાછો જઈ રહ્યો છું, બહુ ખતરનાક કામ કરે એટલે કે હવે જાઉં છું હું દવા છાંટવા માટે. તો લઈ લીધો હાથમાં પંપ અને હવે પછી જાઉં છે ભીંડામાં દવા છાંટવા માટે. આવી ગયા છીએ ભીંડામાં હવે દવા છાંટવા માટે પંપ ભરીને. કાલ ઉતાર્યો તો ભીંડો, તો આ દવા પણ છાંટી દેવી. તો હાલો જલ્દીથી દવા છાંટી દેવી. દવા છાંટાઈ ગઈ છે ભીંડામાં બધી. હવે જાઉં છું પાછો ઘરે પંપ લઈને. હવે જવાનું છે પાણીવાળો લગભગ. દવા છાંટીને ફરીથી આવી ગયા છીએ જાહેરમાં પાણી વાળવા માટે. તો અત્યારે પવન ઓછો થઈ ગયો છે ને, તો બાપુજી વાળતા ઘડીક પાણી દવા છાંટી કરી દી. અને હવે હું આવી ગયો છું પાણીમાં, એટલે પાણીમાં જાહેર વાળા, હું જાહેરમાં પાણી વાળવા. પાણી વાળતા વાળતા જો દિયાસમાં ગયો છું. તો હવે હું જાઉં છું મોટર બંધ કરો. બાપુજીએ કીધું હતું કે દિયાસમાં મોટર બંધ કરી. એ દેખો યાર, હોરા ખાતા નીકળી જઈએ, મોટર બંધ કર. વાહ, નીકળી ગયા.